નિઝામપુરાના રાજા ગણેશ મહોત્સવમાં ગૃહ રાજ્યમંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ વડોદરા શહેરની મુલાકાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે, ત્યારે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં વિવિધ મંડળો દ્વારા ગણેશજીની સ્થાપના કરવામાં આવેલ હોય ત્યારે તેની મુલાકાત લઈ આરતીમાં જોડાવાના હોય ત્યારે માંજલપુર સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારોમાં તેઓ ઉપસ્થિત રહેનાર છે. ત્યારે આજરોજ વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં નિઝામપુરા કા રાજા ગણેશ મહોત્સવમાં તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા શહેરમાં વિવિધ ગણપતિ પંડાલોમાં જઈને ગણપતિજીની પૂજા અર્ચના માટે ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખશ્રી અને ધારાસભ્યશ્રીઓ સાથે મળીને ગણપતિજીની પૂજા કરવાનો આજે અવસર પ્રાપ્ત થયો. આજે વડોદરા શહેરમાં કરીબન 20એક જગ્યા ઉપર વિસ્તારના અલગ અલગ નાગરિકોને મળવાનું અને સાથે સાથે ગણપતિજીની પૂજા અર્ચના અને આસ્થાનો આજે મને અવસર પ્રાપ્ત થવાનો છે. ખાસ કરીને વડોદરાના દ્રશ્ય મેં જે સોશિયલ મીડિયા અને ટીવી ચેનલોમાં જોયા કે ગણપતિજીની પૂજા આસ્થા જોડે જોડે ઓપરેશન સિંદૂરની શક્તિના દર્શન બી લોકોને કરવાનો અવસર વડોદરાના વિવિધ મંડળોમાં પ્રાપ્ત થઈ રહ્યો છે. ભારતીય સેનાના એ જવાનોને ગણપતિજીની પૂજા જોડે જોડે આ શહેરના નાગરિકો અભિનંદન આપી રહ્યા છે. સાથે સાથે સ્વદેશી અપનાવો એ થીમ પર બી અનેક જગ્યાઓ પર ગણપતિજીના પંડલો સજાવવામાં આવ્યા છે. આ ખૂબ અદ્ભુત પ્રયાસો છે. આ પંડાલોને હું અભિનંદન આપું છું. આ બધા જ મંડળના સભ્યોને હું ખાસ કરીને એટલા માટે અભિનંદન આપું છું કે સ્વદેશી અપનાવોની થીમના માધ્યમથી આવનારા દિવસોમાં આપ કલ્પના કરો, નવરાત્રી, દિવાળી જેવા તહેવારોમાં મધ્યમ, નાના વેપારીઓને ખૂબ મોટો ફાયદો આ અનેક અભિયાનો થકી થતો હોય છે. એટલે ગણપતિજીની પૂજા અર્ચના જોડે જોડે, આસ્થાની જોડે જોડે દેશની સેનાની શક્તિના દર્શન બી વડોદરામાં થઈ રહ્યા છે. ખૂબ ખૂબ અભિનંદન.
સાહેબ, ઈંડાકાંડ વિશે શું કહેશો? જે રીતે ઘટનાક્રમ વડોદરામાં બન્યો, પોલીસ તો ચોકન્ના હતી, છતાં પણ કેટલાક મુઠ્ઠીભર તત્વોને મોકો મળી ગયો.
ગણપતિજીની આસ્થા અને ગણપતિજીના આ સ્થાપના એ પોલીસ માટે સૌથી મોટી વ્યવસ્થાઓ જોડેના આ 10 દિવસના કાર્યક્રમ હોય છે. ગણપતિજીની આસ્થા પર ખલેલ પહોંચાડનાર એક બી વ્યક્તિને વડોદરા પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર વડોદરા શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.